Rajula, Jafrabad અને ખાંભા શહેર સહિત તાલુકાના ગામોમાં પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની આન બાન અને શાનથી ઉજવણી. ડેડાણ ડુંગર, વાવેરા, જાફરાબાદ, ધારીમાં ઉત્સાહભેર ઉજવણી. શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થી ભાઈઓ બહેનો દ્વારા યોજાયા સાંસ્કૃતિક કાર્યક્રમો અને પરેડ.
પ્રકાશભાઈ ઉપાધ્યાય સાહેબ, એમના પિતાશ્રી અને પૂજ્ય દિનકર દાદા બંને વતી અને ખાસ પ્રકાશભાઈ અને અલકાબેન વતી આપણી શાળાને છવ્વીસમી જાન્યુઆરી નિમિત્તે ડાયસ અર્પણ કરવામાં આવે છે. તો આપણે સૌ પહેલા ખૂબ જોરદાર તાળીઓથી વધાવીએ. હું દિનકર દાદાને વિનંતી કરીશ કે તેઓ અહીંયા આવે.
છે એ બદલ હું શાળા પરિવારનો આભાર માનું છું. હું અહીં પરિચિત તમામ બહેનોને ખૂબ ભણી આગળ વધે એવી શુભકામનાઓ પાઠવું છું. ગર્વ કરું છું કે તમે એક ભારતીય છો, કારણ કે ભાગ્યશાળી હોય છે એ તે જો આ મહાન દેશમાં જન્મે છે. આ મહાન ભૂમિમાં જન્મેલા દરેકની એક જ ઓળખ છે. આપણે બધા ભારતીય છીએ. મનમાં સંસદમાં અને હૃદયમાં.